બીલીમોરા વિભાગ કોળી પટેલ સમાજના ઉપક્રમે ફ્રી મેડીકલ કેમ્પ. બીલીમોરા કોળી પટેલ સમાજની વાડી ખાતે ફ્રી નેત્રયજ્ઞ તથા મૂકબધિર કેમ્પનું આયોજન બીલીમોરા કોળી પટેલ સમાજ દ્વારા કરવામાં આવ્યું, જેમાં લગભગ બસો પચાસથી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો. આ કેમ્પમાં શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ, સીતાપુર, વાંસદા તાલુકાના પ્રખ્યાત આંખના નિષ્ણાત ડોક્ટર રોહન ચરીવાલા અને ડોક્ટર સુશીલ ચૌધરી, બોલવા તથા સાંભળવાના નિષ્ણાંત ડોક્ટર ભાવેશ શાહ અને ડોક્ટર બ્રિંદા ચૌહાણની ટીમ અને તેમના સહયોગી ટીમના સભ્યો દ્વારા આવેલ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાં જરૂરિયાતવાળા આંખના નંબરવાળા દર્દીઓને ફ્રીમાં ચશ્મા વિતરણ તથા બહેરાશવાળા દર્દીઓને કાનના મશીનો ફ્રીમાં આપવામાં આવ્યા હતા. તેમજ વધુ સારવારવાળા જરૂરિયાતમંદ દર્દીઓને આગામી સમયમાં જે તે સ્થળે ફરીથી બોલાવવામાં આવશે. આ સમગ્ર મેડિકલ કેમ્પને સફળ બનાવવા બીલીમોરા કોળી પટેલ સમાજના પ્રમુખ, આરોગ્ય સમિતિના મંત્રી, કન્વીનર તથા ટ્રસ્ટીઓ સહિત ખડે પગે રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, Lokarpan.